સવારે આપણે ચાર વાગે જાગી ગયા હતા. જાગીને અહીંયા બધા બિસ્તરા પોટલા લઈ અને ગાડી આગળ મૂકી દીધા છે. તે ગાડીની અંદર મૂકી અને ચા પાણી કરવા નીકળી ગયા. અહીંયા આપણે ચા પાણી કરી લઈએ. ચા પાણી કરીને નીકળ્યા હતા તો પાંચ વાગી ગયા હતા. સવારે પાંચ વાગે ગુલાબી ઠંડીનો અનુભવ થયો હતો. ત્યાંથી આગળ પાછળ ચાલ માણસો ચાલી રહ્યા છે, તમે વિડીયોમાં દેખાય છે.
પાછળથી એક ભાઈ સ્પીકર લઈને આવી રહ્યા છે, ભજન સાંભળીએ. જય રણછોડ. કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, કૃષ્ણ શરણમ મમ, કૃષ્ણ શરણમ મમ. ભાઈ ગાડીવાળાએ લાઇટ ચાલુ કરી અને આગળ ચાલવાવાળાને મદદ કરી હતી. શું કે અંધારામાં દેખાય નહીં એના માટે ગાડીની લાઇટ ચાલુ રાખી અને ગાડી જવા દે છે. અર્ટિગા ગાડી છે. ભાઈને મળીએ. જય રણછોડ.
ત્યાંથી આગળ ચાલતા નીકળ્યા તો માસીને એ લોકો સ્પીકર ઉપર ભજન કરી રહ્યા છે, સાંભળીએ.
જય રણછોડ. મિત્રો, આપણે રામપુરા ભંકોડા ગામની અંદર બજાર વચ્ચે નીકળી ગયા છીએ. અહીંયા એક પાર્લર ખુલ્લું છે. આગળ ધજા ચાલી રહી છે, તો થોડી વાર પછી આપણે ધજા જોડે પહોંચી જઈશું. રામપુરા ભંકોડા તમે નીકળો તો બજાર વચ્ચે, જય રણછોડ, બજાર વચ્ચેનો રસ્તો છે, તો તમે ત્યાં ચાલી શકો છો. આપણી સંઘની ગાડીઓ હતી તે અહીંયા ઊભી હતી આપણા રસ્તા માટે રાહ જોઈને. હવે ત્યાં આગળ નીકળી ગઈ છે, જે ચા પાણી નાસ્તા માટે આગળ ઊભી રહેશે, તો આપણે ત્યાં જઈને ચા નાસ્તો કરીશું. અહીંયા બધા ચા નાસ્તા પાણી માટે અત્યારે રોકાયા છીએ. ચા પાણી નાસ્તો કરી લઈએ પછી આગળ નીકળીએ. આ રામપુરા ભંકોડા ગામ છે રસ્તા ઉપર. જય રણછોડ. જય રણછોડ. ચા પીવા માટે બેસી ગયા છે બધા.
રામપુરા ભંકોડા ગામની બહાર ચંપા વેજિયા જનરલ હોસ્પિટલ આવેલી છે. કોઈને પણ ઇમરજન્સી હોય તો તાત્કાલિક સારવાર મળી શકે છે. તે રામપુરા ભંકોડા ગામની બહાર.
રામપુરા ભંકોડા રોડ ઉપર રેલવે સ્ટેશન જંકશન આવ્યું. માલગાડી અહીંયા પડી છે.
રેલવે માટે અહીંયાથી તમારા ત્યાં જે વિરમગામ બાજુ જવું હોય તો ટ્રેનમાં બેસીને જઈ શકો છો. રામપુરા ભંકોડા મેઇન રોડ. અહીંયા ગામમાં જૂના જમાના મકાન જોયા હતા અને અહીંયા એક આ ચીમની આવેલી છે, જૂના જમાનાની ચીમની છે. અહીંયા દેખાય છે વિડીયોમાં તમને, એ જૂના જમાનાની ચીમની. વિડીયોમાં તમને દેખાય છે આ સાવડીનો કોટો છે, ચાલતા ચાલતા રસ્તામાં મળ્યો હતો. આનો કોટો બંને સાઈડથી અણીદાર આવે. જો તમને કોઈ જગ્યાએ રસ્તામાં મળી જાય તો તેની સામે ના જવાય, નહીં તો એ અવળા પગે કાંટા ઊભા કરી અને પાછળ દોડે છે. રામપુરા ભંકોડા ગામના ખેતર છે. અહીંયા આપણા ગાડી લઈને ભાઈ પાછળ આવી ગયા હતા તો ઊભા રહ્યા હતા થોડી વાર. ખેતરનો નજારો જોઈએ. અહીંયા એક ફેક્ટરી આવેલી છે રામપુરા ભંકોડામાં, રોડ ઉપર છે. અને અહીંયા કેનાલ પાણીની પણ ચાલુ જ છે. શિયાળાની ઠંડી, કડકડતી ઠંડીમાં તમે જુઓ વિડીયોમાં પથારી પણ અહીંયા ખુલ્લામાં આ લોકો કરી છે. આપણા ઘરમાં રહીએ તો એ ઠંડી હોય છે, આ લોકો ખુલ્લામાં હોઈ જાય તો એમને ઠંડીની અસર બિલકુલ થતી લાગતી નથી. જો આપણે સ્વેટર પહેરીને બહાર નીકળીએ, અહીંયા કંઈ પણ નથી દેખાતું. તો એક તમે બહાર નીકળો તો ખબર પડે કે દુનિયામાં શું ચાલે છે, ઠંડીનો અનુભવ કેવો થાય છે.
એટલે ઉપર તો આ જો આ હા, આમાં જો આ પેલો મેન બોસ હશે.
જો એ બનાવ્યો, એ બનાવ્યો તો
હા,
હા, પહેલો બસ.
આયરો આવી રીતે ઉડવાનું કારણ ખબર?
ખબર નહીં.
આયરો ટૂંકું ના ઉડવાન ભરી ખબર પડી?
હા, લોબુ જ ભરી.
આયરો બહુ લોબુ ભરી.
ચાલતા ચાલતા ઉતારા આગળ પહોંચી ગયા છીએ.
નહીં વાપરે
હવે અહીંયા ઉતારા ચા નાસ્તો પાણી અને થોડી વાર આરામ કરીશું.
જો હોય તો.
અહીંયા અત્યારે ચા નાસ્તો ચાલુ જ છે અને દ્વારકાધીશના ભજન કીર્તન ચાલુ છે. અમારા ઇનોવાવાળા ગાડીવાળા ભાઈ ગાડી સાફ કરી રહ્યા છે. આ તબેલો છે, ભેંસો બાંધેલી છે, પાછળ આમળાના છોડ છે, ખેતરમાં વાડી વાયેલા છે. તમને દેખાશે જો આ આમળું આમળું કહેવાય, આ શરીર માટે બહુ લાભદાયક છે. આ ભાઈ ગાડી તમે આવી ગયા. આ તબેલાનો રક્ષક ડોગી, આપણા ગુજરાતનું પ્રિય પ્રાણી એટલે કૂતરો, જે આ તબેલાનો રક્ષક છે. ગરમા ગરમ પૂરી ચાલુ છે, ભાઈ તળી રહ્યા છે મેથીની પૂરી અને ચા.
જાય ના તો પેલી આપણે.
અહીંયા ભજન કીર્તન ચાલુ છે.
પ્રિયમ વંદે ભક્તજના શ્રિય ચ વરદમ વંદે શિવમ શંકરમ.
ભાઈ ગરમા ગરમ પૂરી કાઢી રહ્યા છે. પૂરી ચા નાસ્તો કરીશું. આ પૂરી કાઢેલી છે. અહીંયા ગરમ દૂધ કાઢી છે. હવે ચા બનાવે છે ભાઈ. અહીંયા બધા તાપણી કરી રહ્યા છે. ઠંડી લાગતી હતી તો બધા તાપવા બેસી ગયા છે. પેલી બાજુ ભજન કીર્તન ચાલુ છે ભગવાનના, દ્વારકાધીશના. પ્રસાદી આપી રહ્યા છે. જોઈએ પ્રસાદીમાં શું છે. કાજુ તાર, બદામ, હા કાજુ તાર. ચા પાણી કરીને આપણે આગળ નીકળ્યા હતા તો અહીંયા રામાપીરનું મંદિર આવ્યું છે, તો રામાપીરના દર્શન કરી લઈએ.
આજે રામાપીરની બીજ હતી તો આજે રામાપીરના દર્શન કરી લઈએ.
તમને નેજો દેખાય છે રામાપીરનો. આ નેજો છે રામાપીરનો. રામપુરા ભંકોડાથી આગળ જતા રામાપીરનું મંદિર આવે છે રસ્તામાં. બાપુનો ધૂણો છે.
વિશાળ મોટું તળાવ છે, ગામની બહાર આવેલું છે. આ ગામ અશોકનગર નામનું ગામ છે. અહીંયા વિશાળ માત્રામાં તળાવ છે અને અંદર પક્ષીઓ પણ જોવા તમને મળી રહ્યા છે. જો આ પક્ષીઓ છે અહીંયા, હા જો પાણીની અંદર તરી રહ્યા છે. આપણે અશોકનગર ગામમાં પ્રવેશ કરી રહ્યા છીએ. અહીંયા આપણી ગાડીવાળા પાણી પીવા માટે ગાડી ઊભી રાખી છે. અહીંયા મંદિર આગળ જગ્યા વ્યવસ્થિત હતી, પાણી પીવા માટે ગાડી ઊભી રાખી છે. આ ગામ રામપુરા ભંકોડાથી આગળ ત્રણ કિલોમીટરની એવરેજે આવેલું છે અશોકનગર. આ અશોકનગર ગામનો ગેટ છે. આપણી ગાડીના માણસો આ ગાડીમાં ભગવાન દ્વારકાધીશને બેસાડેલા છે. ચલો દર્શન કરવા હોય તો કરી લો, ભગવાન દ્વારકાધીશના દર્શન કરીએ.
આ શેઠને લઈ લો આપણે. આ બધું ગ્રુપ આખું એ.
જય રણછોડ.
જય રણછોડ બોલો લગાડ ને કે બાટલો મેલે. હા એમ લાઈફમાં લઈ લો બધાને.
લાઈવ લાઈવ ઉતરે તમારું.
હા એમ.
આગળ ચાલતા જતા હતા તો અહીંયા એક પંજાબનું ટ્રેક્ટર જોવા મળ્યું હતું, જે પંજાબમાં સાઉન્ડ સિસ્ટમ સાથે શણગારેલું હોય એવું ટ્રેક્ટર છે. સાઉન્ડ સિસ્ટમ સાથે લાઇટ એલઈડી તમે જોઈ શકો છો. અહીંયા આપણે વિરમગામનું બોર્ડ આવી ગયું છે. તો વિરમગામ ચૌદ કિલોમીટર બાકી છે. આપણે ચાલતા ચાલતા આગળ જતા હતા તો ગાડી આપણી પસાર થઈ છે. જય દ્વારકાધીશ, દર્શન કરી લઈએ. ભટાણા ગામનો મેઇન ગેટ છે. ભટાણા ગામમાં જવાનો રસ્તો છે આ રોડ ઉપર. આપણે ચાલતા જતા હતા તો બાપુ મને કહે કે અહીંયા દ્વારકા જતા જતા ચાલતા રસ્તામાં અનેક પ્રકારની વનસ્પતિઓ જોવા મળે છે, જે આપણે ઘર વપરાશમાં આયુર્વેદિક રીતે ઘણું કામ કરતી હોય છે. તો તેની માહિતી આપણે બાપુ જોડેથી વિડીયોમાં તમને બતાવીશ કે કઈ વનસ્પતિને શું કહેવાય અને શું કામમાં આવે છે. ચલો આગળ જોઈએ વિડીયોમાં. વનસ્પતિ. હા
સારી કહેવાય આપણે.
મોરાડું હોય ને
હા
હા.
એ પાકીટમાં મેલ દેવાનું, હાથની કોતર
હા,
બાટલો ના ફૂટે તમારે.
બરાબર.
હા,
આ વિડીયોમાં તમને આ વનસ્પતિ દેખાય છે. આ વનસ્પતિ આયુર્વેદિક વનસ્પતિ છે, તેનું નામ બાપચી છે. જો આ વનસ્પતિ સુકાઈ ગયેલી હોય તેના બી અને દહીં સાથે મસળીને ખાઓ તો ઝાડા, કોઈ પણ પ્રકારના ઝાડા થયા હોય તે મટી જાય છે. આપણે જોઈએ, આ તમને દેખાય છે, આ પ્રકારની આવે વનસ્પતિ. આ સૂકા બી જુઓ, આના અંદર જે કાળા કલરના બી છે તે અને દહીં મસળીને ખાવાથી મટી જાય છે.
ભેંસને તકલીફ હોય, કોઈ તકલીફ હોય, માટી ખાતી હોય તો આ રીએ નાગરવેલ કહેવામાં આવે છે. ને પચાસ ગ્રામ કે સો ગ્રામ લઈને ભેંસને ખવડાવી દો તો એનાથી માટી ખાવી બંધ થઈ જાય છે.
જતા હતા તો અહીંયા એક ખેતર છે, વિડીયોમાં તમને બતાવું. આ વિડીયોમાં તમને દેખાય છે આખો અજમો આવેલો છે ખેતરની અંદર, જે આપણે ઘર વપરાશમાં વાપરીએ છીએ તે અજમાની ખેતી કરેલી છે.
વજન
બાપુ, અહીંયા મોટા ભાગે બધી તુવેર જ થાય.
તુવેરો વધારે થાય.
હા, આ એકલે તુવેરની ને અજમા અને એ બધું છે.
હવે મૂળા છે ને, મૂળો આજમાં
આ બાજુ અજમો વાયેલો છે અને આ બાજુ તુવેરો છે.
તો તુવેરના છોડ જોઈ લો.
અહીંયા તમે આગળ જો, ખેતરમાં ઊભા ખેતરમાં એકલી તુવેરો જ દેખાય, બાકી કંઈ દેખાતું નથી.
આ તુવેરનો છોડ છે. આમાં આ તુવેર લાગેલી છે, તમે જોઈ શકો છો.
જો
આ ખેતરમાં તુવેર વાવેલી છે.
આ ઝૂમ કરીને બતાવું, એટલા સુધી તુવેરોનું વાવેતર કરવામાં આવેલ છે.
તમે ના જોઈ હોય તો જોઈ લો. તુવેરના છોડ આવા આવે છે.
એક જ સલંગ પ્લોટમાં કરેલું છે, કોઈ શેઢો નથી, ખાલી રોડ ઉપર ફેન્સિંગ કરેલું છે.
રસ્તામાં ચાલતા જતા હતા તો આ ખેતરવાળા ભાઈ આવ્યા હતા, તો કે કે તમારે નાહવું હોય તો અહીંયા બોર ચાલુ છે, ગરમ પાણી આવે છે, જો નાહવું હોય તો નહીં લો. તો અહીંયા આપણા ભાઈઓ નાહવા માટે બેઠા છે થોડા.
આપણે ઉખલોડ ગામની ભાગોળે પહોંચ્યા છીએ. અહીંયા ઉખલોડમાં મેલડીમાનું મંદિર નવું બનવા જઈ રહ્યું છે, આ વંડાની અંદર બની રહી છે. અને અહીંયા બાજુમાં ગોગા મહારાજનું મંદિર આવેલું છે. જય ગોગા મહારાજ. આપણે ઉખલોડ ગામમાં પહોંચી ગયા છીએ. આ ઉખલોડ ગામનો પ્રવેશદ્વાર છે.
જોરદાર. હા, ગાડી
ઉખલોડ ગામમાં પ્રવેશતા પહેલાં રોડ ઉપર સરકારી આંબા બહુ આવેલા હતા. સરકારી આંબા એટલે શું તમને પ્રશ્ન થશે, પણ જે મહેસાણા, ગાંધીનગર, માણસા વિભાગમાં રહે છે તેમને ખબર જ હશે કે સરકારી આંબા કોને કહેવાય, એનો મતલબ શું થાય. ઉખલોડ ગામની બહાર નીકળીએ તો વિરમગામ બેચરાજી હાઈવે આવે છે. અહીંયા આપણા મિત્રો બેઠા છે, શાક ખાય છે દ્વારકા જવાવાળા. આ છે બેચરાજી વિરમગામ રોડ હાઈવે, હાઈવેની બાજુમાં ઉખલોડ ગામ છે. આ આપણા જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. મારો વિડીયો મોકલી દેવા.
હાઈવે ઉપર આપણો અહીંયા પડાવ છે. પડાવે આપણે પહોંચી જઈએ. પડાવે અત્યારે બપોરનું ભોજન લઈ અને પછી આગળ વધીશું. અહીંયા નાહવા ધોવાની સગવડ પણ છે. જો વજ ભરેલો છે. આપણે ગાડીઓ બધી પડી, કપડાં સૂકવ્યા છે. જમવાનું ચાલુ થઈ ગયું છે, તો આપણે હવે જમવા જઈશું. બધા ડીશો લઈને જમવા બેસી ગયેલા છે. જમવામાં જોઈએ શું શું છે. જમવામાં ગોળ, ડુંગળી, પૂરી, મરચાં અને મગ, છાશ. બહુચરાજીવાળા રોડ ઉપર ટેરેન્ટ નામના બોર્ડ આગળ આપણે હવે વળી જઈશું. ત્યાંથી આગળ જવા નીકળીએ. આ બહુચરાજીવાળો હાઈવે છે. આપણે ટ્રેન્ટ ગામમાં એન્ટ્રી લઈ લીધી છે. આ ટ્રેન્ટ ગામનો ગેટ છે અને અહીંયા આપણી ગાડીઓ પાર્ક કરીને ચા પાણીની વ્યવસ્થા કરી છે. બધા ઊભા છે, ચા પીવાય છે. અહીંયા ભગવાન દ્વારકાધીશ બેઠા છે, ચા પાણી ચાલુ જ છે. આપણે પણ ચા પાણી કરી લઈએ. ચલો, અહીંયા ચા પાણી ચાલુ છે, રજા આવી જઈ છે. આ બધા બેઠા છે, ચા પાણી ચાલુ, આરામ કરી છે. આપણે ટેન્ટ ગામની અંદર આવી ગયા છે. હવે અંદર થઈને બહાર નીકળીએ, અંદર જોઈએ કેવું ગામ છે. ગામની બહાર આવી ગયા છીએ. અહીંયા પાટડી, માંડલ, નાના ઉબળા અને ફુલકીનું બોર્ડ મારેલું છે. અહીંયાથી પાટડી ચોવીસ કિલોમીટર, સુરેન્દ્રનગર પાટડી સ્વામિનારાયણ મંદિર છે જોવાલાયક તે. અને આપણે જવાનું છે ફુલકી. અહીંયા આગળ જઈએ. અહીંયા ફુલકી ગામની સીમાડો આવી ગયો છે. અહીંયા ખેતરમાં દાડમનું વાવેતર કરેલું છે. આ દાડમના છોડ છે આ બાજુ, અને આ બાજુ પણ દાડમના છોડ વાવેલા છે. હું બતાવું તમને આગળ. અહીંયા દાડમની ખેતી ચાલુ છે.
આ દાડમના છોડ છે, નાના હજુ છે. આ બાજુ દાડમના છોડ ઉપર દાડમ બેસાડેલી દેખાય છે અને તમને દેખાય છે દાડમ બેસાડેલી છે. અહીંયા બધા પાણી પીવા માટે બેઠા છે. આ શીતળા માતાનું મંદિર છે. આ ગાડીમાં ભાઈ મસાલો બનાવી રહ્યા છે, મસાલો બનાવે છે. અહીંયા પણ મંદિર આગળ બધા બેઠા છે. રસ્તામાં ક્યાંય છાંયડો નથી આવ્યો એટલે અહીંયા છાંયે આવીને બેઠા છીએ. દસાડા પાટડી હાઈવે આપણે અહીંયા આવી ગયા છીએ. હવે અહીંથી જમણી બાજુ જઈશું એટલે ફુલકી ગામ આવશે, ત્યાં જઈને આરામ કરીશું.
ઊભા આવો.
અત્યારે પહેલાં ચા નાસ્તો કરીએ. આપણે પાટડી ચોકડી ઉપર ચા નાસ્તો પાણી કરી અને આગળ નીકળ્યા છીએ. આગળ આપણે પડાવ રાત્રિ રોકાણ માટે વિરમગામના રોડ ઉપર દવાખાનામાં રાખેલો છે, તો ત્યાં જઈએ પડાવ ઉપર.
ફૂલકી ગામ.
પાટડી ચોકડીથી વિરમગામ બાજુ પાંચસો મીટરના અંતરે જસવંત હોસ્પિટલ આવેલી છે. ત્યાં રાત્રિ રોકાણ માટે પડાવ રાખેલો છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે હનુમાન દાદાની ફર્સ્ટ ક્લાસ મોટી મૂર્તિ રાખેલી છે. જય હનુમાન દાદા. આપણે પછી અહીંયા ફોટો શૂટ કરીશું. હોસ્પિટલમાં ગેટની એન્ટ્રી કરીને પડાવ છે, તો ત્યાં જઈને આરામ કરીએ. હોસ્પિટલમાં ઉતારો આપેલો છે, ફર્સ્ટ તો ત્યાં રોકાણા છીએ નાઇટ. આપણે ઉતારે પહોંચી ગયા છીએ. અહીંયા બધા આરામ કરી રહ્યા છે. ધજા પણ આવી ગઈ છે, ટ્રેક્ટરના સામાન બધો પણ આવી ગયો છે. આ બાજુ રસોડું ચાલુ છે બનાવવાનું. અહીંયા આરામ કરીએ. ભગવાન દ્વારકાધીશની આરતી ચાલુ છે. અહીંયા આરતી કરી રહ્યા છે બધા.
મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય સર્વ સર્વ મંગલ મંગલે શિવે સર્વસાધિકે શરણે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે નારાયણી નમોસ્તુતે.
બોલો રણછોડ
રાય કી જય, કૃષ્ણ કનૈયા
લાલ કી જય.
અરે આવો ને મારા રડિયારા રણ છોડ રે,
આવો ને મારા રડિયારા રણ છોડ
રે આવો ને મારા રડિયારા રણ છોડ વેલા વેલા
આવો, દોડી દોડી આવો, નહીં રે આવો તો વાલા જશે અમારી લાજ.
રે વેલા વેલા આવો, દોડી દોડી આવો, નહીં રે આવો તો રખવાએ અમારી લાજો રે.
તર લોટા જળના ભરાવું રે,
લોટા જળને રે પિતર લોટાવાલા જરને ભરાવું રે દાતન
દાતના ડોરવાયાવો મારા વાલા રે.
રે દાતન ડરવાયાવો મારા વા. છોડ સિયાવર રામચંદ્ર કી જય,
રાજા રામચંદ્ર ઉમાપતિ મહાદેવ પવન સંતન.
ચંદ્ર કી જય, પતિ મહાદેવ કી જય, બોલો ભાઈ સબ સંતન કી જય. નમઃ પતિ પાર્વતી હર હર મહાદેવ.
અહીંયા જમવા માટે શીરો, ખીચડી અને શાક અને છાશ બનાવેલું છે, તો જમી લઈએ આપણે. આપણે જમીને આવી ગયા છીએ, હવે આરામ કરીશું. અહીંયા બધા સૂઈ ગયા છીએ. તમને જો વિડીયો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ બીજા બ્લોગમાં. ગુડ નાઇટ, શુભરાત્રિ, જય દ્વારકાધીશ.